જય મોગલ જય મણિધાલ જય વરવાળી આજે ચોથું નવરતું નવલા નવરતા હજી ગામડામાં સંસ્કૃતિ જીવિત છે ગામડામાં સંસ્કૃતિ હજી જીવિત છે બાકી વિકૃતિ શહેરમાં આવી ગઈ છે અમુક અમુક જગ્યાએ અમુક અમુક જગ્યાએ આવી ગઈ છે કારણ સંસ્કાર ઘટાન ચોપડા વધાન જીવતરમાં તમે રેડ્યા ઝેર માનવ મટીને દાનવથી આ ને સજ્જુગ આપણામાં છે કાલે એક પગ આવીને ટીવીમાં બલાડા મારતી હતી ટીવીમાં બલાડા મારતી હતી એક બાઈ પણ જો કે એને સંસ્કાર ન હોય તો જ બોલતી હોય એ એમ કહેતી હતી અસ્મિતા ચેનલ રોનકભાઈ ની સામે લેવાનું મારું નામ નથી એનું નામ લેતો કે તમે પહેરવેશ આમુ ટૂંકા લુગડા સામું ન જો એના સામું જોવે એના જો એટલા દેશમાં ભ્રષ્ટો કરી ગયો છે એને કહી તારે સડી પહેર તું તાર જે પહેરી તારા ઘરે પહેર પણ જો કે ગરબી નથી એને કહેતો એને ગાર્ડન કહેવામાં આવે છે અને ગરબી હોય ને અહીંયા સેમ સેવ કોઈ આવા અડધા લુકડાવાળાને ગરવાઈ ન દીએ અમે મોગલ સામે નથી કરવા દેતા આ બાપુ ખુદ કે આ પંદર વર્ષથી બોલું છું સમજી લેજો અહીંયા સડા પહેરી એમ ચોખ્ખું કહીએ કે ભિખારી બહાર નીકળે હું એને ભિખારી કહું છું પાછા એમ કે ટૂંકા લુકડા ખરાબ ખરાબ ને તમે બધાને ખરાબ કરી નાખ્યા વાહે એના નામ ના ઓલે સુડેલ ના વાહ જેવા વાહ અરે ભારતની દીકરીઓ છો તમે પણ જો કયા ગરબી નથી જતી તમે ગાર્ડન માં જ આવશો બીજું કોઈ બી ગરબી નો કશો લાંબ લાગી રહ્યું છે ગરબી ની ખબર જ નથી આયોજકો ને છે અમુક સિટી ની માલકો આયોજકો એમ કહે આ ગરબી છે અમારી આ ચાચો ચોક છે અમારો સમજી લેજો અને આ ગાર્ડન છે તો જ આ સડી પહેરીને ઠેકડા મારતી હોય ને બાપુનો વિરોધ હાર્યો છે કારણ કે આ બહારની વિકૃતિ તમે ખોઈ દીધી છે અને કોઈક બાય હતી બલાડા મોટા મોટા મારતી હતી અત્યારે એવું કાંઈ અત્યારે ન હોય તો પણ તારા પરિવારમાં આવું બધાય પહેરે છે આ બીજા નહીં કે બાપુ કે છે જે બોલે ને એ સમજી લ્યું એ જ આવા કરતી હોય આ સંસ્કૃતિ છે નવતી ભલે પછી તમને તમ સડા પહેરીને ફરો અમને વાંધોય નથી જો કે અમે અહીંયા ગરવાય નથી દાં બહાર કાઢી છે જાતિ નથી જોતા અમે કોઈ પણ હોય પણ ટૂંકું લુકડું પહેરી કોઈ ગરબીમાં ઠેકડા ન મરાય સમજો તમે ભારતની બીજી દીકરીઓ હાલો દેખાડું ગરબી કચ્છની માલકોર પોરબંદર કુતિયાણા માણેકવાડા દીકરીઓ રમતી નવ લાખ લોબડીયાળી રમે છે પરંપરા પહેરવે ભાતીગળ કારણ કે તમારા માં સંસ્કાર નથી ને એટલે તમસ્યું પહેરીને આ જગત ને સુડેલ ના વાહ જેવા દેખાડો છો તમને ફ્યુ સુધી જાય ને મને કોઈના કઈ ની જરૂર લેવું નથી પણ સમજો આ નવ દિવસ નવ દુર્ગાના છે આખા પહેરો અને એક બાય દળી બલાડા મારતી સુધરેલી દીકરી એ કે અત્યારે આવું નથી પણ તારામાં આવા સંસ્કાર છે એને એટલું જ કેવું જોવે કે ભાઈ તમે દીકરીઓ ઘરે ટૂંકા લુગડા પહેરો પણ આ નવ દિવસ છે નવ દુર્ગાના આખા પોસાંગ પહેરે પછી એમ કે છે ટૂંકા લગડા સામુ ન જો એના હમું જો એના સામું જોયું તે દેશમાં ભ્રષ્ટમણો કરી ગયો છે સડિયું પહેરી કબૂતરા લગાડ્યા હોય આવી ગરીબી સિટી માં દેખાડું પરંપરા જે છે સિટી માં ભાતીગળ સંસ્કૃતિ વાળી એને ગરીબી કહેવાય એને ચોક કેવાય ચાતર આવ્યું જે ઠેકડા મારે છે અડધા અડધા લુકડા પહેરીને એને ગાર્ડન કહેવા માંડે પણ વાંક આયોજકોનો છે આયોજકો રૂપિયા દેસ ભલે આપણે રૂપિયા દે છે ને એ આ રૂપિયા દિવાળી મૂકો દેશ ને બગાડવાનું તમે કામ કરો છો અરે આયોજકો છે ટૂંકું લુગડું નથી પહેરવા દેતા તમે અહીંયા ગેટ માં ઉભો રહ્યા ટૂંકું લુગડું આવે ને બાર કાઠી મૂકો ભાઈ હાલો આખા પહેરીને આવે અને તારી પાસે નો જ અમે તારા હાથે ભીખ માગીને તને આપી આખા પહેર તમને ખબર તમને જોઈ બીજી દીકરીઓ આવા કરે છે તમારામાં સંસ્કાર મા બાપે દીધા તો આવા નો પહેરાય હા પહેરો તમારા ઘી પહેરો તું તારે સડા સડિયું કાંઈ વાંધો નહીં પણ ગરબીમાં તમારી ઉપર કરોડો માણસની નજર મટાણી કે કેની દીકરી છે કેની એમાં ખબર પડી જાય તરત જે સિટીની માલકોર ગરબી ભાતી પોષાણ પહેરીને દીકરીઓ રમે છે ગામડામાં આવે જંબાઈઓ રમે છે પણ મૂળ તમે ઓલી બહારની કોરી ખોઈ દીધી અને ગરબી તો એ કોઈ તમે અહીંયા રમતી નથી અહીંયા તમે ડાસ જ કરો છો એક સમાજને મગાડવાનું કામ કારણ કે એને ગાર્ડન કહેવાય ગરબી નથી ગરબી હોય ને અહીંયા નાચવાનું ન હોય એક તો કોઈક સડી પેરી નાચતી હતી આપણે એમ કે આ માનસિક છે શું છે સ્ટેજ પાસે નાચતી હતી આ બાપુ નો આદેશ છે આવાને હેઠા ઉતારી મૂકો આ ભારત ની સંસ્કૃતિ ને ધક્કો લગાડી રહ્યું છે આ મૂળ આને કોઈ કહેવા વાળું નથી પાછી એક વાળી વાળી ડિપેટ માં મોટા મોટા બલાડા મારતી ટૂંકા પહેરે અરે ભાઈ ટૂંકા પહેરે ને બીજા પહેરતા થઈ જાય તમારા ઘરે પહેરો અને જે મા બાપના સંસ્કાર હોય ને આમાં ખબર પડી જાય અહીંયા આઈપીએસ દીકરીઓ આવે છે રમે છે ભાતીગળ પરંપરાના પહેરવેશ પહેરી જરીક સમજો એક બાપનો અવાજ છે હવે કચકાઠિયાની ગરીબી તો જુઓ મારે કીધું પરિણાનો પણ પાઇન કેજ બેઠા હોય ને આ પરંપરા ભાતીગળ દીકરીઓ રમે છે જ્યાંની નવ લાખ લોબડીવાળું રમી રહી છે જુઓ તમે પોરબદાર કુતિયાણા

એને જોઈને બીજી કોક આવે ત્રીજી આવે ભારતમાં તમે ભ્રષ્ટો ખોઈ દીધો છે કારણ કે ભારતમાં મમ્મી નથી તમે મમ્મી ખોઈ દીધી માં વહી ગઈ એટલે આયોજકો નો વાક છે એમાં હું પણ તમારો ભેળો આવું છું અમારી ફરજ છે જય મોગલ જય ધર જય વડવાળી